તો રાજકોટ લોકમેળાને હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ થઈ છે. SOP સામે હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરાઈ છે. રાઇડ્સના પ્લોટ ખરીદનારે પિટિશન દાખલ કરી છે. ફાઉન્ડેશન વગર રાઇડ શરૂ કરી દેવા માંગ કરવામાં આવી છે. માર્ગ મકાન વિભાગે મંજૂરી ન આપતા હાઈકોર્ટના શરણે પહોંચ્યા છે. રાજ્ય સરકારની SOP મુજબ ફાઉન્ડેશન ભરવું અશક્ય છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા મયુર સોની અમારી સાથે જોડાયા છે. મયુર, આમ હવે હાઈકોર્ટ સુધી પહોંચ્યા છે મેળાને લઈને, હવે થોડા જ સમય બાકી જ્યારે રાજકોટનો મેળો ધમધમશે.
ભાલોની હાઈકોર્ટની અંદર પાંચ વાગે સુનાવણી થવાની છે. લોકમેળાની અંદર જે લોકો યાંત્રિકીના રાઇટ્સ ખરીદ્યા છે તેમના વકીલ અત્યારે હાઈકોર્ટની અંદર પિટિશનની અંદર પહોંચ્યા છે. તેમનું કહેવું છે કે જમીન છે તે મજબૂત છે અને આ અંગેનો રિપોર્ટ આવ્યો છે, માટે ફાઉન્ડેશનની જરૂર નથી. પરંતુ ભાવિની, જ્યારે હરાજી થઈ હતી ત્યારે કલેક્ટર તંત્ર અને તંત્રની સાથે જોડાયેલી સમિતિ છે એમને ખબર છે, કારણ કે બે દાયકાથી રાજકોટના રેસકોર્સ ખાતે આ લોકમેળો યોજાય છે, તેમને જમીનની ખબર છે, સોઇલની ખબર છે. પરંતુ અગ્નિકાંડ બાદ રાજ્ય સરકારે જે SOP બનાવી છે તેનું પાલન થવું જરૂરી હતું અને આ જ નિયમનું કારણ ધરીને ત્રણ ત્રણ વખત હરાજી છે તે રોકાઈ ગઈ હતી. એમ કહી શકાય કે હરાજીની અંદર મોટા ભાગના લોકોએ ભાગ નહોતો લીધો. પછી એક જ પાર્ટીએ આખા મેળાના રાઈડ ખરીદી લીધા હતા અને પાછલે બારણે તેમની રાઈડો અત્યારે ઊભી થઈ રહી છે. અને હવે જયારે મીડિયાની અંદર અહેવાલ અને આજે કલેક્ટર તંત્રને પૂછવામાં આવ્યું કે તમારે જ SOP નો ભંગ તમારા જ આયોજનની અંદર થઈ રહ્યો છે, ત્યારે કલેક્ટર તંત્ર મૌન થઈ ગયું હતું અને મીડિયાને હવે રોકવા માટે હાઈકોર્ટનો સહારો છે એ યાંત્રિકીના સંચાલકોએ લીધો છે અને આ પ્રકારના કારણો ધરાવવામાં આવી રહ્યા છે. શનિવારથી મેળો શરૂ થવાનો છે અને એના બે દિવસ પહેલા એટલે કે અડતાલીસ કલાક પહેલા આ પ્રકારનો ખેલ થઈ રહ્યો છે. એટલે એ રીતે કહી શકાય કે બેદરકારીથી બેદરકારીના જે આરોપ હોય છે તેનાથી બચવા માટે અને એક પાછલો રસ્તો કાઢવાની જે નીતિ છે એ અત્યારે અહીંયા જોવા મળી રહી છે. હાઈકોર્ટ શું કહે છે એના ઉપર સૌ કોઈની નજર અત્યારે જોવા મળી રહી છે.
જી, આભાર માહિતી માટે.